નમસ્કાર દર્શક મિત્રો, BN news channel ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી રમેશ પરમાર, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામેથી. જંબુસરથી લગભગ 3થી 4 કિલોમીટરના અંતરે આવેલું આ કાવા ગામ છે અને કાવા ગામની અંદર કકળાટ છે. કકળાટ એટલે કે શાનો કકળાટ? કાવા ગામ અને કકળાટ સાથે જોડાયેલું ગામ છે. દર્શક મિત્રો, ઉનાળાની 42 ડિગ્રી ગરમી છે. પાણી માટે જેને કહી શકાય કે ડૉક્ટર એમ કહે છે કે ભાઈ, માણસે દિવસ દરમિયાન 6 લીટર પાણી પીવું જોઈએ. આ કાવા ગામના જંબુસર તાલુકાનું જે કાવા ગામ છે એ કાવા ગામની અંદર મીઠા પાણીની સમસ્યા વકરી છે. ગામ લોકોને મીઠું પાણી નથી મળતું અને આ ઉનાળાની 42 ડિગ્રી તાપમાનની અંદર હવામાન ખાતું હીટવેવ જાહેર કરે છે, યલો જાહેર કરે છે અને હીટવેવ જાહેર કરે છે, પરંતુ આ કાવા ગામના લોકો જે છે એ મીઠા પાણી માટે વલખા મારી રહ્યા છે. મીઠું પાણી મળી નથી રહ્યું ગામ લોકોને. લગભગ 2 મહિનાથી આ ગામના લોકો પાણીની સમસ્યા માટે વારંવાર તંત્રને, પાણી પુરવઠા વિભાગને, જવાબદારોને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોઈ પરિણામ પ્રાપ્ત થયું નથી. આ જંબુસર તાલુકાનું જે કાવા ગામ છે એ કાવા ગામના દ્રશ્યો છે. કેમેરામેનને હું વિનંતી કરીશ કે કાવા ગામના કેવા પ્રકારના દ્રશ્યો છે એ દ્રશ્યો બતાવશે. અહીંયા આ પાણી પુરવઠાનું જે આખું બાંધકામ છે, એક જૂનો પુરાણો ગામનો કૂવો પણ અહીંયા આપ જોઈ શકો છો દ્રશ્યમાં. પાણીની ટાંકી આવેલી છે, એ પાણીની ટાંકી પણ મીઠા પાણીથી કોરી ધાકોડ છે એવું આપણને ભાસી રહ્યું છે. અને આ જંબુસર તાલુકાનું કાવા ગામ છે અને કાવા ગામના જે દ્રશ્યો છે એ દ્રશ્યો આપણને હું બતાવી રહ્યો છું કે અહીંયા કેવા પ્રકારનો માહોલ છે. જાણે કોઈ કચ્છનું ગામડું હોય. કચ્છમાં જે પરિસ્થિતિ છે, કદાચ કચ્છમાં પણ લોકોને પાણી મળતું હશે. અને એવું કહેવાય કે જળ એ જ જીવન અને માણસના જીવનની પ્રાથમિક જરૂરિયાત એટલે કે પાણી. અને પાણી જે જળ વિના લોકો કેવી રીતના વલખા મારી રહ્યા છે, જળ માટે કેવા પ્રકારની પરિસ્થિતિ છે, અહીંયા આપણને હું દ્રશ્યો બતાવી રહ્યો છું. આ કેટલાક બહેનો જે છે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, આપ અહીંયા જોઈ શકો છો. કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. જાણે કોઈ કચ્છના રણની અંદર કચ્છમાં કોઈ બહેનો પાણી ભરવા માટે જતી હોય, પાણી ન મળતું હોય, પાણી માટે વલખા મારતા હોય, એવા પ્રકારની સમસ્યા આ કેમેરામાં કેદ દ્રશ્યોમાં BN news ચેનલના માધ્યમથી દર્શક મિત્રો આપણને બતાવી રહ્યો છું. બા, શું નામ છે આપનું?
મંજુલાબેન.
મંજુલાબેન, ક્યાં જાઓ છો?
પાણી ભરવા.
ક્યાં આગળ પાણી ભરવા જાઓ છો?
જઈએ છે રોડે રોડે ચાલતા ચાલતા.
એટલે મીઠું પાણી ભરવા માટે ગામથી દૂર જવું પડે છે?
હા, બહુ દૂર જવું.
કેટલા સમયથી આ સમસ્યા છે?
2-1 મહિનાથી.
અત્યારે તમે જે પાણી ભરવા માટે નીકળ્યા છો, સંધ્યા ઢળવાનો ટાઈમ છે, ઘરે શું કામ હોય અત્યારે?
અત્યારે બધું જ કામ હોય ને.
બરાબર, શું કામ હોય?
અત્યારે ખાવા બનાવવાનું હોય, ભેંસોનું દૂધ કાઢવાનું હોય, બધું જ કામ હોય.
દર્શક મિત્રો, જોયું કે ઘરની જે ગૃહિણી છે, ગામની જે મહિલાઓ છે, ગામડું છે, ગામડાનું જીવન જીવતા લોકો છે, ગામડાની અંદર ભેંસો દોવાની હોય, જમવાનું બનાવવાનું હોય, પશુઓની કામગીરી હોય, ખેડૂત વર્ગ વસે છે, તો તમે આ પાણી ભરવા માટે જમવાનું બનાવવાના ટાઈમે જાઓ છો તો ઘરે રસોઈ કોણ બનાવે?
કોઈ નહીં, જઈને રાતે મોડું બનાવવું પડે.
સરસ. બેન, શું નામ તમારું?
જાનવીબેન.
જાનવી બેન, કેટલામાં ભણો છો?
ધોરણ 7.
કેમ તમે પાણી ભરવા માટે જાઓ છો?
મમ્મીને વધારે પાણી લાવવું ના પડે તે માટે.
મમ્મીને મદદ કરવા માટે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો આ એક નવયુવાન દીકરી છે અને એ દીકરી પાણી ભરવા માટે નીકળી છે પોતાની મમ્મીને મદદ કરવા માટે. સ્વાભાવિક છે કે વેકેશનનો સમયગાળો છે, પરંતુ આ દીકરી જ્યારે સ્કૂલે જતી હોય અને પાણી ભરવા માટે મમ્મીને મદદ કરવી હોય તો શું સ્થિતિ થાય એ આપ અહીંયા જોઈ શકો છો. બીજા પણ કેટલાક બહેનો છે. શું નામ બેન આપનું?
મનીષાબેન.
મનીષાબેન, કેટલા ટાઈમથી અહીંયા પાણીની સમસ્યા છે?
2-2.5 મહિનાથી.
મીઠું પાણી નથી મળતું.
નથી મળતું.
ચૂંટણીમાં નેતાઓ વોટ લેવા માટે ગામમાં આવ્યા હતા તો રજૂઆત કરી હતી?
હા. ના.
નથી કરી રજૂઆત. બરાબર છે. અને 2 મહિનાથી પાણી નથી મળતું, એટલે ક્યાં જાઓ છો હમણાં?
નથી. આ ભાગોળે પર.
આપ પાણી ભરવા આવ્યા છો તો જમવાનો ટાઈમ થયો અને ઘરે રસોઈ કોણ બનાવે છે?
આવીને બનાવીએ વળી.
ઘરે કોઈ બનાવતું નથી.
ના.
પશુઓ રાખો છો?
હા, ભેંસો ગાય દોવાનો બધો ટાઈમ થાય.
ગાયો ભેંસોને પાણી મળે છે?
હા.
એ પાણી ક્યાંથી આવે?
હે, ટ્યુબવેલમાં.
ટ્યુબવેલમાંથી આવે છે. દર્શક મિત્રો, આ કાવા ગામની બહેનો છે, એના દ્રશ્યો આપણને હું બતાવી રહ્યો છું. અહીંયા કેમેરામાં કેદ દ્રશ્યો છે કે કાવા ગામમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કેવા પ્રકારનો માહોલ છે અને લોકો ઉનાળાની ગરમીમાં પાણી એટલે માણસના જીવનની પ્રાથમિક જરૂરિયાત, પાણી ન હોય તો કેવા પ્રકારની સ્થિતિ થાય, હીટવેવ લાગે, ડિહાઇડ્રેશન આવે અને અનેક પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવવાની જેને કહી શકાય કે સ્થિતિ આ કાવા ગામમાં પ્રવર્તી રહી છે. કાવા ગામના દ્રશ્યો હું કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવશે.
દીકરા મૂકી દે.
આ કાવા ગામના દ્રશ્યો છે, કેમેરામાં કેદ છે. તળાવમાં પાણી છે પરંતુ પીવાનું પાણી નથી અને પીવાનું પાણી જ્યારે ના હોય ત્યારે જે પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે, જે પ્રકારની સ્થિતિ ઉદ્ભવે એના દ્રશ્યો આપણને હું બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી લાઈવ દર્શક મિત્રો બતાવી રહ્યો છું. આપ અહીંયા જોઈ શકો છો કેવા પ્રકારની પરિસ્થિતિ છે. અહીંયા જોઈ શકો છો આ ગામના કેટલાક લોકો અહીંયા ઉભેલા છે અને ગામના લોકો પાણીની રજૂઆત માટે ઊભા છે એવું લાગી રહ્યું છે. અહીંયા આપ અહીંયા જોઈ શકો છો જે દ્રશ્યો છે, જે માહોલ છે, જે વાતાવરણ છે ગામનું, કેમેરામેન આપણને દ્રશ્યો બતાવે છે. અહીંયા ગામના કેટલાક લોકો છે, એમને પૂછીશું આપણે. શું નામ છે આપનું?
મારું નામ રણજીતસિંહ છે.
રણજીતસિંહ છે.
હા, કાવા ગામમાં 2 મહિનાથી લગભગ પાણીની તકલીફ પડે છે. ગામની બહેનોને ગામથી દૂર પાણી ભરવા જવું પડે છે. અમે ઘડીએ ઘડીએ રજૂઆત કરી છે તો પણ હજુ કંઈ એનો નિકાલ આવતો નથી. ને જે અહીંયા અમારો ટ્યુબવેલ છે તે ટ્યુબવેલ પીવા લાયક પાણી છે નહીં, તો પણ એ ગામને એનો ઉપયોગ કરવો પડે છે.
એટલે પીવા લાયક પાણી નથી અને ગામમાં જે ટ્યુબવેલ છે, ટ્યુબવેલમાં કેવું પાણી આવે છે?
પાણી એને ટીડીએસ વધારે છે, એમાંય આપણે અહીંયા ચેક કરાવીને પહેલાં પણ એ કર્યું છે, પણ એ પીવા લાયક પાણી છે જ નહીં. પણ આ ઘર વપરાશ માટે પાણી ચાલુ છે.
બરાબર. તો પીવાનું પાણી ક્યાં લેવા જવું પડે?
પીવાનું પાણી લગભગ અહીંયાથી 1-1.5 કિલોમીટર જેવું પાણી ગામનાથી દૂર જવું પડે છે રોડ પર.
બરાબર બરાબર. બીજા પણ ગામના એક વ્યક્તિ છે, આવો વડીલ આ બાજુ નજીક આવો, બધા નજીક આવી. શું નામ છે આપનું? સુખાભાઈ. શું તમારું શું કરો છો તમે?
સરપંચ છે કાવામાં.
દર્શક મિત્રો, કાવા ગામના ડેપ્યુટી સરપંચ આપણી સાથે જોડાયેલા છે, સુખાભાઈ નામ છે. સરસ. અને આ ગામની અંદર શું સમસ્યા છે?
2 મહિનાથી મીઠું પાણી આવતું નથી.
આપે કોઈ રજૂઆત કરી છે ડેપ્યુટી સરપંચ તરીકે?
હા, કરી હતી સરપંચ સાહેબે,
સરપંચ સાહેબે રજૂઆત કરી હતી. ક્યાં રજૂઆત કરી હતી?
ધારાસભ્યને.
ધારાસભ્યને રજૂઆત કરી હતી, બરાબર, પણ કોઈ પરિણામ મળેલ નથી.
ના મળે.
દર્શક મિત્રો, બીજા પણ અહીંયા કેટલાક ગામના જે નાગરિકો છે, શું નામ છે વડીલ આપનું?
સોમાભાઈ.
સોમાભાઈ, શું સમસ્યા છે?
પાણીની ખૂબ સમસ્યા છે.
તો પાણી લેવા માટે લોકોને ક્યાં જવું પડે?
અહીંથી 1.5 કિલોમીટર પાણી ભરવા જવું પડે
1.5 કિલોમીટર રોડ પર પાણી ભરવા માટે જવું પડે છે.
છે.
તમે શું કરો છો?
હું ખેતી કરું છું.
ખેતી કરો છો, સરસ. તમારા ઘરેથી?
એ પણ મજૂરી જ કરે છે, ખેતી.
તમારા ઘરના પણ મજૂરી કરે છે, તો પાણી ભરવા ક્યારે જાય?
એટલે પાણી કામ પરથી આવીને પછી સાંજે પાણી ભરવા જવું પડે છે.
મજૂરિયાત વર્ગ. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો આ કાવા ગામનો મજૂરિયાત વર્ગ છે, છેવાડાનો વ્યક્તિ છે અને પાણીની સમસ્યા માટે કેવા કેવી રીતે ઝઝૂમે છે એ દ્રશ્યો આપણને હું જંબુસર તાલુકાના કાવા ગામેથી બતાવી રહ્યો છું. બેન મજૂરી કરે છે, કાકા ખેતી કરે છે અને જમવાનો ટાઈમ હોય છતાં પણ પાણીની સમસ્યા માટે તરફરવું પડે છે. બીજા એક વડીલ આપણી સાથે છે, ગામના છે, ગામના સરપંચ છે. શું નામ છે ભાઈ આપનું?
કલ્પેશભાઈ
કલ્પેશભાઈ ગોહિલ.
ગોહિલ.
કલ્પેશભાઈ ગોહિલ આ કાવા ગામના સરપંચ છે, ઉત્સાહી સરપંચ છે, નવયુવાન સરપંચ છે, સારી એવી કામગીરી પણ ગામમાં કરી છે અને આ સમસ્યા માટે આપ અહીંયા આવ્યા છો તો આપણે પૂછીશું સરપંચ, આ બાબતે આપનું શું કહેવું છે?
2 મહિનાથી પાણી પુરવઠા વિભાગને મેં જાણ કરેલી છે, લેખિત આપેલું છે, પણ હજી સુધી એનો કંઈ નિકાલ આવ્યો નથી. એ એવું કહે છે કે હું આજે જોવા આવું, કાલે આવું. નવી લાઈન નાખેલી છે એટલે નવી લાઈન હજુ ગામ સુધી જોડાણ કરેલ નથી. મારે ગામમાં નથી પીવા લાયક પાણી, તે મારે અત્યારે વપરાશ માટે પાણી છોડવું પડે છે.
બરાબર. એટલે તમે જે પીવાલાયક પાણી નથી એ વપરાશ માટે ઉપયોગમાં આવે.
કેમ કે ઉનાળા, હા, એ વપરાશ માટે છોડવું પડે ને ગામના લોકોને પીવું જ પડે છે, એના સિવાય બીજો કોઈ છૂટકો જ નથી.
તમે વપરાશ માટેનું પાણી ક્યાંથી આવે છે?
એ ગામમાં 1-1.5 કિલોમીટર દૂર ગામમાં ભરવા જવું પડે છે બહેનોને.
બરાબર છે, મીઠું પાણી.
હા, મીઠું પાણી.
વપરાશનું પાણી ગામમાં કેવી રીતના ઉપયોગમાં લો છો?
એ ગામમાં 2 બોર કરેલા છે પંચાયતના.
હમ
એ 2 બોરનું પાણી મિક્સ સંપમાં જાય, સંપ ભરાઈને પછી પેલી ઊંચી ટાંકીમાં ભરાઈને ત્યાંથી પછી ગામમાં જાય.
હમ બરાબર. 2 મહિનાથી સમસ્યા છે, તો આપે ક્યાં રજૂઆત કરી?
હા, 2 મહિનાથી મીઠા પાણી. પાણી પુરવઠા વિભાગને રજૂઆત કરી જંબુસર ને ભરૂચ પેલો ટોલ ફ્રી નંબર જે છે એના પર આજે વાત કરીને કમ્પ્લેન લખાઈ દીધી છે.
જંબુસર, ભરૂચ. હમ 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 સરપંચ, આપને જણાવું કે હમણાં થોડા સમય પહેલા ચૂંટણીનો માહોલ હતો, જબરજસ્ત લોકસભાની ચૂંટણી હતી અને ચૂંટણીના પ્રચાર માટે આપણા ગામમાં કોઈ નેતાઓ આવ્યા હોય?
એ આપણા માનનીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીને મેં રજૂઆત કરી હતી, પણ એનું પરિણામ આવશે, હજુ થોડીક સમય લાગશે, પણ એમને મેં હજુ 2-3 દિવસ પહેલાં જ રજૂઆત કરી દીધેલી.
હા, થોડા સમય પહેલા આ સરપંચશ્રી આપણા વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીને પણ રજૂઆત કરી છે. દેવકિશોર સ્વામીએ પણ બાહેધરી આપી છે કે પાણીનો પ્રશ્ન હલ થશે, પરંતુ પાણી પુરવઠા વિભાગનું જે સંચાલન છે, પાણી પુરવઠા દ્વારા ભરૂચ જિલ્લા પાણી પુરવઠા, જંબુસર તાલુકા પાણી પુરવઠા દ્વારા આપણને કેવા જવાબો મળ્યા?
એ 2 દિવસ આવું, હું હમણાં બીજા સાઇટ પર છું, કામમાં નથી, ફોન નથી ઉઠાવતા. રાત્રે 11 વાગ્યા સુધી મારે ને મારા જે ઓપરેટર છે જે ગામમાં પાણી છોડે એમને 11 વાગ્યા સુધી અમે અહીંયા બેસી રહીએ છીએ કે પાણી આવશે, હમણાં આવશે, હમણાં આવશે.
એના લીધે અમે મોટર ચાલુ ના કરીને સંપ ભરીએ ના. હવે સવારે પાણી ના આવે એટલે અમારે ઓલ ગામમાં મોડું પાણી પણ અમારે મોડું મોડું છોડવાનું થાય.
બરાબર બરાબર હા હા હા. તો હવે આ પાણીની જે સમસ્યા છે એ ગામના લોકો અહીંયાથી દૂર જાય છે, તો આ બાબતે આપ કોને કોને રજૂઆત કરવા માંગો છો?
મેં ધારાસભ્યને રજૂઆત કરી છે. હવે હજી સુધી કોઈ આનું નિરાકરણ નહીં આવે તો ગામના તમામ બહેનોને, ભાઈઓને હું જંબુસર લઈને ત્યાં ઓફિસે અમે રજૂઆત કરીશું અને ત્યાં આગળ જ એ સાહેબ જોડે બધા બહેનોને મુલાકાત કરાવીશું કે ભાઈ શું પ્રશ્ન છે 2 મહિનાથી અને કોઈ જોવા આવતું નથી ગામ ઉપર.
બરાબર બરાબર. દર્શક મિત્રો, આ જોયું કે આ હતા જંબુસર તાલુકાના કાવા ગામના સરપંચ કલ્પેશભાઈ ગોહિલ અને એમણે જણાવ્યું કે ગામની શું સમસ્યા છે, પાણી માટે લોકો કેવો તરવડાટ અનુભવે છે, જાણે કચ્છનું કોઈ ગામડું હોય એવા પ્રકારનો અનુભવ થઈ રહ્યો છે. જળ એ જ જીવન છે એવું કહેવાય છે કે પાણીને વાણી જાળવીને વાપરો, તો આ પાણીની જે સમસ્યા છે એ પીડાતું ગામના દ્રશ્યો હું આપણને બતાવી રહ્યો હતો. જોતા રહો BN news channel Gujarati. અમારા સહયોગી સાથે રિપોર્ટર રમેશ પરમાર, જંબુસર.